મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં મોટા પાયે ગેરકાયદેસર ધંધા ચાલી રહ્યા છે અને દિવસે દિવસે ક્રાઇમ.
શહેરના મુખ્ય માર્ગ સ્ટેશન રોડના વિનસ કોર્નર ખાતે ખુલ્લેઆમ ચાલતા દેહ વ્યાપારનો ધંધો બંધ કરવા સામાન્ય નાગરિકો માંગ કરી રહ્યા છે. આ વિસ્તારમાં રહેતી મહિલાઓને ભારે તકલીફ પડી રહી છે. એ અંગે મહિલાઓએ શિવસેનાને ફરિયાદ કરી હતી. રાજ્ય આયોજન પંચના કાર્યકારી અધ્યક્ષ રાજેશ ક્ષીરસાગરના માર્ગદર્શન હેઠળ આજે શહેરમાં ખુલ્લેઆમ ચાલતા દેહ વ્યાપાર ઉપર અંકુશ લાવવા માટે શિંદેશાહી શિવસેના દ્વારા અનોખું જ આંદોલન કરવામાં આવ્યું હતું. શહેરના વ્યસ્ત વિસ્તારોમાંથી વેશ્યાઓનો પીછો કરીને પોલીસ પ્રશાસનને સોંપવામાં આવી હતી. શિવસેનાની આ કાર્યવાહીથી વિસ્તારની મહિલાઓએ શિવસેના પ્રત્યે સંતોષ વ્યક્ત કર્યો છે. કોલ્હાપુર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એવી છે કે ખૂન, લૂંટ, ચોરીના કિસ્સાઓ દિવસે ને દિવસે ખુલ્લેઆમ થઈ રહ્યા છે. ગેરકાયદેસર કોઈ પણ કોઈ ડર વિના ચાલુ છે, જાણે પોલીસ ન હોય અને જિલ્લા એસપી પણ ઊંઘતા ઝડપાયા હોય. આ બાબતને લઈને શહેર અને જિલ્લાના રાજકીય પક્ષો અને સામાજિક સંસ્થાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોડી રાત સુધી ચાલુ રહે છે અને દેહ વ્યાપારમાં સંડોવાયેલી મહિલાઓનો પીછો કરીને પોલીસને હવાલે કરવામાં આવી હતી. આ આંદોલનના કારણે શાહપુરી પોલીસ અને શિવસૈનિકો મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા.